વડોદરા શહેરના કાલાઘોડા પાસે આવેલ આનંદ એપાર્ટમેન્ટ પાસે પાર્ક કરેલી ફોર વ્હીલર ગાડીમાં આગ લાગવાની ઘટના ઘટી. વડોદરા શહેર કાલાઘોડા પાસે આવેલ આનંદ એપાર્ટમેન્ટ પાસે પાર્ક કરેલ ફોર વ્હીલર ગાડીમાં આગ લાગવાની ઘટના બની. ફોર વ્હીલર ગાડી આગમાં બળીને ખાખ થઈ ગઈ. વડોદરા શહેર કાલાઘોડા પાસે આવેલ રાજેશ્રી ટોકીઝની બાજુમાં આનંદ એપાર્ટમેન્ટના પાર્કિંગ ખાતે ફોર વ્હીલર ગાડીમાં શોર્ટ સર્કિટ થતાં બે ફોર વ્હીલર ગાડીમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. આગની જાણ થતાં જ ફાયર વિભાગ તરત જ ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. ગરમીના કારણે અથવા તો વાયરના લૂઝ કનેક્શનના કારણે આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. ત્યારે વડોદરા શહેરમાં એક સાથે બે કારમાં આગ લાગતા સ્થાનિકોમાં નાસભાગ જોવા મળી હતી. વધુમાં ફાયર વિભાગના અધિકારીએ શું જણાવ્યું, આવો સાંભળીએ.
રાજશ્રી ટોકીસની સામે સયાજી હોટલની બાજુમાં એક પાર્કિંગમાં ગાડીમાં આગ લાગેલી હતી અને એક આગને અમારે સંપૂર્ણપણે આગ ઓલવી અને બંધ કરી નાખી છે.
ચાલુ કરે છે કે બંધ હાલતમાં પડેલી ગાડી?
ગાડીઓ બંધ હતી અહીંયા, એટલે પાર્કિંગ કરેલી હતી.
भाई, जब मैं आया तो ये बाजू वाली उसमें आग लग रही थी, उससे मेरे आगे वाले टायर में लग गया आग, उससे फैल गया। फिर मैं गाड़ी को मैं रिवर्स करने जा तो पब्लिक ने बोला मत रिवर्स करो, कोई भड़ाका वड़ाका होगा।
कैसा लगे आपको, कुछ पता चला है?
नहीं, मैं तो हमारा तो ऑफिस पीछे ना, हम तो ऑफिस में थे, वहाँ से हमको मैसेज मिला आग लगे, आग लगा, भाग के आया तो ये देखा सब इधर।
आपका इधर ऑफिस है?
हाँ।